લર્નિંગ લાયસન્સ મેળવનાર માટે સારા સમાચાર છે. લર્નિંગ લાયસન્સ માટે સરળતા કરવામાં આવી છે. હવે 9 સાચા જવાબ હશે તો પણ લાયસન્સ મળશે. કુલ 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા હોવાનો નિયમ હતો. વાહન વ્યવહાર કમિશનરની કચેરી દ્વારા પત્ર કરાયો છે. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, લર્નિંગ લાયસન્સ મેળવવામાં હવે સરળતા રહેશે, શું માહિતી છે આ મામલે?
અત્યાર સુધી લર્નિંગ લાયસન્સ માટે કોમ્પ્યુટર બેઝ પરીક્ષા અને એમાં કુલ 15 પૈકી 11 પ્રશ્નોના જવાબ સાચા હોય તો જ લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતું હતું. પરંતુ કેન્દ્ર સરકારે બદલેલી નીતિ અંતર્ગત રાજ્ય સરકારે પણ એમાં સુધારો કર્યો છે. 11ના બદલે હવે માત્ર 9 પ્રશ્નોના જવાબ સાચા હશે તો પણ તરત જ લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. એટલે કે જે ક્રાઇટેરિયા હતો એ ક્રાઇટેરિયામાં ચેન્જ કરી 11ના બદલે 9 પ્રશ્નો સાચા જવાબ હશે તો એને લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરાશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.